હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું મારા kinnayush વ્લોગમાં. તો ભાઈ, આપણને ખબર છે કે હવે છોકરાઓનું વેકેશન પૂરું થવા આવ્યું છે અને ધીરે ધીરે વેકેશન ખુલવાનું છે. તો આજે મારા છોટા લાયનનું વેકેશન પણ ખુલી રહ્યું છે, એટલે કે સ્કૂલ ઓપન થઈ રહી છે અને આજે એના સ્કૂલનો ફર્સ્ટ ડે છે. સ્કૂલ જાઓગે? આજ સ્કૂલ જાઓગે? સ્કૂલ માટે જો શ્રીફળ પણ લાવીને તૈયાર જ છે અને મને રેડી કરવો અઘરો છે.
માં મને
મને
સદબુદ્ધિ આપજો, એકાગ્રતા આપજો,
વિદ્યા આપજો,
વિદ્યા આપજો,
વિદ્યા આપજો,
જય જય કર,
અને બહુ જ આગળ વધુ એવા આશીર્વાદ આપજો. મહાદેવ.
જય શ્રી કૃષ્ણ કર,
મૂકી દો અહીંયા.
આ મારું પાણી છે.
જે જે બાલાની
જય જય વાલાની પ્રસાદી છે, પ્રસાદી.
ને લસા
પાણી હારું ને ખોલો, ખોલો ખોલો.
ખોલો તો જરી જરી ખોલો,
હમ
જરી ખોલો.
જય જય વાલાની પ્રસાદી ધરો.
ઓ મમ્મા, ગુડ બાય
હમ હમ બાય.
બાય. મમ્મા, ના ના ના,
चलो मैं भी आता हूँ, चल।
હાલો.
वो कभी मैडम देगी।
ये ले, इसमें लिख त्रिशु, त्रिशु ये लो, इसमें लिख सकते हो।
वो पेपर ले लूं।
क्लास तो ऊपर है। <laughs>
Good morning. Yes.
E E W.
Yes. Good morning. Good morning બોલો.
Good morning.
Good morning.
जी મજા આવે સ્ક્રીનમાં તને બધું બતાવશે જો. सो फाइनली हम गए थे त्रिशु के स्कूल, वहाँ से उसको छोड़ के आए। साथ में हमें भी बैठने के लिए बोला, કેમ કે આ જનાબ છે ને, આ જનાબ નહીં પણ આના જેવા ઘણા સ્ટુડન્ટ છે જે મમ્મી પપ્પાને છોડતા ના હતા અને હજુ I think adjust થવામાં ટાઈમ લાગશે. It's okay, થોડા દિવસ જઈશું, એડજસ્ટ થઈ જશે. પણ મસ્ત સ્કૂલ છે અને બહુ જ એન્જોય કરી ત્રિશવે. તો એ જોઈને મને પણ મજા આવી કે એને સ્કૂલ એની એન્જોય કરી. તો ચલીએ, પાછા આપણે આપણા કામમાં લાગી જઈએ. સ્કૂલથી તો આવી ગયા છીએ, હવે ઘરના નાના મોટા કામ છે એ પૂરા કરી દઈએ. અને પછી આજે મારા છૂટા લાયનના સ્કૂલનો ફર્સ્ટ ડે હતો, એટલે આજે હું બનાવીશ આપણા ગુજરાતની પ્રથા પ્રમાણે કંઈ પણ નવું વસ્તુ થાય એટલે લાપસી બને છે. તો આજે હું બનાવીશ ત્રિશુના ફર્સ્ટ ડે ઓફ સ્કૂલ માટે લાપસી. તો ચલીએ બનાવીએ પહેલાં લાપસી. ના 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 ના, પહેલાં ઘરકામ ખતમ કરીએ અને પછી લાપસી બનાવીશું. તો જેમ આપણે કહ્યું એમ, ચલો ઘરના બધા કામ ફિનિશ થઈ ગયા છે, હવે આપણે લાપસી બનાવીએ. તો સૌથી પહેલાં આપણે છે ને ઘઉંનો જાડો લોટ લઈશું લાપસી બનાવવા માટે. આજે જે હું લાપસીની રીત બોલું છું ને એનાથી હંડ્રેડ પર્સન્ટ, હંડ્રેડ નહીં એકસો ને એક ટકા લાપસી સરસ છૂટી છૂટી થાય છે અને પેલો કે ને ચીકણી થાય એ ચીકણી પણ નથી થતી. બસ પરફેક્ટ માપ અને થોડીક અલગ ટ્રીક સાથે પણ લાપસીનો સ્વાદ બહુ જ સરસ આવે છે.
બાબા.
ખાઈશ લાપસી?
હા.
કેટલી ખાઈશ?
Same.
Ten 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 lapsi. તો ચલો બનાવીએ ten ten lapsi. As usual હું મારી મેજિકલ વાટકી લઈ લઉં છું. આ વાટકીના માપથી જ આપણે બધી લાપસીનું માપ લેશું. તો એક વાટકી હું લઉં છું અત્યારે ભાખરીનો લોટ, કે પછી એમ કહું કે ઘઉંનો જાડો લોટ, અને એની સામે એક વાટકી કરતાં થોડું ઓછું ઘી લઈશ અને ઘીમાં આપણે લોટને શેકશું.
અભી ચોથા લાયા.
અને સાથે સાથે આપણે પાણી ગરમ કરવા મૂકશું લાપસીમાં નાખવા માટે. એ પણ એક વાટકી લઈશું અને એમાં આપણે અડધી વાટકી ગોળ નાખશું. તો ચલો સૌથી પહેલાં આપણે ગોળ વાતરી નાખીએ અને પાણી ગરમ કરવા મૂકી દઈએ અને પછી લોટ શેકીએ. લીધો એક વાટકી લોટ અને એને આપણે નાખી દઈશું તવલામાં શેકવા માટે. અને આ જ વાટકીના માપથી પાણી લઈશ. અને જેમ કહ્યું એમ પાછું આપણે એક વાટકી પાણી લઈ લીધું છે અને એને ગરમ કરવા મૂકી દઈએ અને એમાં આપણે અડધી વાટકી ગોળ નાખી દઈએ. એકવાર આ રીતથી છે ને લાપસી બનાવી જોઈએ અને પછી જો ક્યારે પણ કોઈ એવી કમ્પ્લેન નહીં કરે કે લાપસી ચીકણી થઈ છે કે પછી છૂટી નથી થઈ. હંડ્રેડ પર્સન્ટ છૂટી થશે અને લોકો વાહ વાહ કરશે અલગ. તો સૌથી પહેલાં તો આપણે ગોળને વાતરી નાખીએ અને પછી એને નાખશું ગરમ પાણીમાં. આપણે પાણીને બહુ જ ઉકાળવાનું નથી, જેવી રીતે આપણે સાદી જે લાપસી બને એમાં ઉકાળીએ છીએ. પાણીને જસ્ટ એકદમ ખાલી વરાળ નીકળે એટલું જ ગરમ કરીશું.
આપણે આપણું પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને સામે આપણો લોટમાં હવે આપણે નાખી દઈએ મસ્ત મજાનું ઘી. તો ભાઈ ચાલો ભાઈ, ઘીનો આપણી પાસે આવી ગયું છે, હવે નાખી દઈએ ઘી. આપણે જસ્ટ શેકવા પૂરતું જ જોઈએ છે.
મમ્મી આયો.
હા,
આયો.
અને હવે આપણે આને મિક્સ કરી દઈએ તો ખબર પડે કે કેટલું ઘી જોશે. લગભગ આટલા ઘીએ થઈ જશે. એ ત્રિશુ, આપને સ્કૂલ મેં ક્યાં કિયા આજ? રોયો તો બેડ બેડ. તો જો મેં થોડું ઘી વધારે નાખ્યું, મને થોડું ઓછું લાગતું હતું. અને હવે આપણે આને સારી રીતે શેકી લઈએ. આનો આ લાપસીની રીતનો એક ફાયદો એ છે કે આમાં ઘી સાદી લાપસી કરતાં ઓછું જોઈએ છે અને સરસ મસ્ત શેકાઈ જાય છે લોટ, તો સ્મેલ સરસ આવે છે અને છૂટી છૂટી થાય છે. તો હવે આને સારી રીતે આપણે કેમ શીરો શેકીએ, રવો શેકીએ, એમ જ મસ્ત શેકી લઈએ કે દાણા દાણા થાય ત્યાં સુધી. આ લાપસીમાં એવું છે, ઘી તમને ઘટે તો તમે વચ્ચે પાછું નાખી શકો છો. તો તમે તમારા યુઝ પ્રમાણે નાખી શકો અને એકદમ ધીમા ગેસે જ શેકવાનું છે, કેમ કે જો દાજી ગયો લોટ તો સ્મેલ આવશે ગંદી ગંદી, કડવી કડવી. જો આપણો લોટ ઘણો શેકાવા લાગ્યો છે અને કલર એ ખાસો બદલવા લાગ્યો છે. અને અહીંયા પાણીના હાલ જોઈ તો પાણીમાં થોડા થોડા ઉબાલ આવે છે અને હજુ પણ થોડોક ગોળ નથી ગળ્યો, એ ગળવાનો ચાલુ છે. એકદમ ગળી જાય પછી આપણે ગેસ બંધ કરી દઈશું અને એ પાણી આપણે આમાં રેડી દઈશું. ત્યાં સુધી આપણે આને શેકી લઈએ. અને મસ્ત મજાની છે ને અત્યારે તો સુગંધ આવે છે લોટની. એકદમ ધીમા ગેસે જ શેકશું અને બનતા વાર પણ નથી લાગતો અને લોટ પણ જલ્દી શેકાઈ જાય છે. અને લોટ જ્યારે શેકાઈ જાય છે ને એટલે મસ્ત છૂટી છૂટી લાપસી થાય છે આપણી. હશે કેટલા મારી જેવા લોકો છે કે કાંઈ પણ નવીન કામ કે શુભ કામ થાય તો લાપસી તો ચોક્કસ બનાવે છે. અને આમ પણ આપણી ગુજરાતની પ્રથા છે ને, લાપસી વગર હરેક પ્રસંગ મોળો. તો જો આપણો લોટ કેવો સરસ શેકાઈ ગયો છે મસ્ત, અને પાણી ગળી ગયું છે, એટલે કે ગોળ ગળી ગયો અને પાણી બની ગયું છે. તો ચલો આ પાણીને આપણે નાખી દઈએ આપણા આ લાપસીમાં. એની માટે પહેલાં એને ગાળવો પડશે અને એ પાણીને બધું આમાં ગાળી લઈએ. એ પાણી સરસ મસ્ત ગરમ થઈ ગયું છે અને આપણે હવે આમાં ગાળી લઈએ. અને એકદમ વરાળ નીકળે છે બરાબર જબરદસ્ત.
કચરું તો કંઈ હતું નહીં અને આપણે પાણી આમાં નાખી દીધું છે અને આપણે મસ્ત આને હલાવી લઈએ જલ્દીથી. તો જો ફીણા થવા લાગ્યા છે. હવે થોડી વારમાં બધું જ પાણી છે ને આ લોટ પી જશે અને મસ્ત આપણી લાપસી છૂટી છૂટી સરસ થઈ જશે. તો આપણે ફટાફટ છે ને આપણે મિક્સ કરી દઈએ, એ પહેલાં કઠણ થવા લાગે એ પહેલાં. અને અહીંયા છે ને આપણે થોડુંક ઘી નાખી દઈશું. ઘી એટલા માટે નાખશું કે એનાથી સરસ ઉપરથી શાઇન આવશે અને ચમક આવશે, અને જેમ જેમ ગરમ થશે એમ ઘી પણ થોડું થોડું છૂટું પણ પડવા લાગશે. તો જો છે ને બધું જ પાણી આપણું સરસ પી ગઈ લાપસી. અને હજુ થોડી વાર આપણે હલાવશું એટલે સરસ છૂટી છૂટી થઈ જશે. તો જો તમે જોઈ શકો છો આપણી લાપસી કેવી સરસ થઈ ગઈ છે, છૂટી મસ્ત. અને હવે આ સ્ટેજ પર આપણે આમાં નાખી દઈએ. આપણે આ લીલા નાળિયેરને મેં ખમણી રાખ્યું હતું, આજ સવારે જ શ્રીફળ ત્રિશુના નામનું મેં વધેર્યું હતું, તો એ આમાં નાખી દઈએ. અને અને લાપસી વરિયાળી વગર તો અધૂરી જ લાગે, તો થોડી વરિયાળી નાખી દઈએ.
આપો તો.
યે લો, ક્યાં ખાના હે? અને બધું સરસ મિક્સ કરી દઈએ. તો છે ને ભાઈ મસ્ત મજાની આપણી લાપસી બની ગઈ ને. તો પછી છે ને મસ્ત મજાની લાપસી તૈયાર. જેવો મારો ત્રિશુ છે એવી જ મજેદાર લાપસી તૈયાર છે. ખાવી છે લાપસી? ઓ તો ફાઇનલી આપણી જો મસ્ત મજાની લાપસી બનીને રેડી છે. હવે આપણે એને સર્વ કરીએ. તો સૌથી પહેલાં આપણે માતાજીને ભોગ ધરાવી દઈએ એનો, અને પછી જમીએ, લાપસીનો સ્વાદ લઈએ.
પછી
જો બહાર મસ્ત મજાનો રેઇન આવે છે, બધું જ પાણી પાણી કરી દીધું જ પાછું. અને અહીંયા આપણો લાપસીનો સ્મેલ એટલી સરસ આવે છે કે મોઢામાં પાણી આવી ગયું છે જોઈને. આપણે લાપસી બનીને રેડી છે અને બહાર વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે, મસ્ત મજાનું ધુમ્મસવાળું વાતાવરણ થઈ ગયું છે અને વરસાદ વરસાદ ચારે બાજુ વરસાદ. મસ્ત લાપસી આપણી ગરમા ગરમ બનીને તૈયાર છે. તો તમને લાપસી ભાવે છે કે નહીં કમેન્ટ કરીને જરૂર જણાવો, અને એવા કયા કયા પ્રસંગમાં તમે લાપસી બનાવો છો ને એનું કમેન્ટ પણ મને જરૂરથી કરજો. તો મળીએ પાછા નવા વ્લોગમાં એક નવી કહાની સાથે. ત્યાં સુધી શું કરવાનું છે, ફટાફટ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવી જ રીતે kinnayush અને કિન્નાની લાઈફ સાથે જોડાયા રહો. અને હા, કાલે પાછું જનાબને લઈને સ્કૂલે જવાનું છે. I don't know કે કલ શું થશે, કેમ કે આજ તો જતો રહ્યો, પણ કાલે જવું મુશ્કેલ છે અને કાલે એને સ્કૂલે પહોંચાડવો બહુ જ અઘરું કામ છે.